Ahmedabad ના વેજલપુરમાં એક વિધવા મહિલા સાથે તાંત્રિક વિધિના બહાને 14 લાખ રૂપિયાની છેતરપિંડી કરનાર શખ્સને પોલીસે ઝડપી લીધો છે. સાધક રામ પ્રતાપ ભાર્ગવ અને ગુરુમાતા વિજેન્દ્ર દેવી વિરુદ્ધ એક મહિલાએ ફરિયાદ નોંધાવી હતી, જેમાંથી રામ પ્રતાપ ભાર્ગવની પોલીસે ધરપકડ કરી છે. વિગત એવી છે કે એક મહિલાના પુત્ર અને પતિનું મોત થયું હતું, જે બાદ તેણે તાંત્રિકનો સંપર્ક કર્યો હતો. એક યુટ્યુબ ચેનલ મારફતે મહિલા તાંત્રિકના સંપર્કમાં આવી હતી. ફરિયાદી મહિલાના જણાવ્યા મુજબ રામપ્રતાપ ભાર્ગવ પોતાને કાળા જાદુનો બાબા કહેતો હતો અને તાંત્રિક વિધિઓ દ્વારા દુર્ભાગ્ય દૂર કરવાની વાત કરી તેણે મહિલાનો વિશ્વાસ જીતી લીધો, જે બાદ ગ્રહ દોષો અને જીવનના જોખમ વિશે ડરામણી વાતો કરી તે વારંવાર મહિલા પાસે પૈસાની માંગ કરતો હતો. મહિલાએ કરેલી પોતાની દૈનિક બચત સહિત 14 લાખ રૂપિયા એકઠા કર્યા અને તાંત્રિકને આપ્યા. અંતે મહિલાને છેતરપિંડી થયાનો ખ્યાલ આવતા તેણે ફરિયાદ નોંધાવી અને પોલીસે રાજસ્થાન જઈને સાધક રામપ્રતાપ ભાર્ગવને ઝડપી લીધો, જ્યારે વિજેન્દ્ર દેવીની શોધખોળ ચાલુ છે.
એક યુટ્યુબ ચેનલ છે બ્રેકઅપ સોલ્યુશન તાંત્રિક અને વશીકરણ સ્પેશિયાલિસ્ટ નામની. એમાં તાંત્રિકનો જે ફરિયાદી છે એણે જોયેલું, એના પતિ અને એના દીકરાનું સમયાંતરે નજીકના સમયમાં અવસાન થતાં તેમણે આમનો સંપર્ક કર્યો અને તાંત્રિકે એવું જણાવ્યું કે તમારો જે પતિ અને દીકરાનું મરણ થયું છે એ તાંત્રિક વશીકરણના કારણે થયેલું છે, એટલે તમારે વિધિ કરવી પડશે. એમ કરીને જુદા જુદા સમયે ગૂગલ પેથી, પેટીએમથી, કુરિયર મારફતે, આંગળીયા મારફતે જુદી જુદી રીતે ટોટલી 14,18,000 રૂપિયા એમની પાસેથી પડાવી અને એમની સાથે છેતરપિંડી કરી હતી. જે તાંત્રિક છે એ ડુંગરપુર, બિકાનેર, રાજસ્થાનના છે. એનું નામ છે અઘોરી બાબા ઉર્ફે બ્લેક મેજિક ઉર્ફે રામપ્રકાશ સન ઓફ ધનરાજ ભાર્ગવ અને બીજા જે એમની સાથે છે એ વિજેન્દ્ર દેવી, એ બંને સાથે મળીને અમને છેતરપિંડી કરેલી છે. વિજલપુર પોલીસે ટેકનિકલ સોર્સિસની મદદથી જે તાંત્રિક છે એની ધરપકડ કરી છે અને જે વિજેન્દ્ર દેવી છે એની ધરપકડ બાકી છે.